Music.
तो चलिए शुरू करते हैं।
જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં. મિત્રો ડેમો મિત્રો ગુજરાતી સ્ટેટસ તારા પગલે મારા ચમકતા સિતારાવાળું સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે અલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે પહેલાં ગૂગલ ઓપન કરી લેવાનું મિત્રો. આપણે મિત્રો ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું આપણે. ટચ કરશું એટલે આપણું પેજ ઓપન થઈ જશે મિત્રો નવું. આ રીતે પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા ઉપર જોઈ લેવાનું મિત્રો, ઠાકોર એડિટર લખેલું આવી જશે ડોટ ઇન અને લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલું હશે મિત્રો, એના પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું મિત્રો આપણે. મિત્રો આ રીતે આપણું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં આપણે કોડ લખવાનો રહેશે મિત્રો આપણે. તો અહીંયા સર્ચ પર ટચ કરીશું, અહીંયા ટચ કરી દેવાનું અને કોડ લખીશું મિત્રો. આપણે કોડ લખવાનો મિત્રો ત્રીસ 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 મિત્રો, ત્રીસ ત્રીસ લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું મિત્રો. આપણે ટચ કરશે એટલે આપણું પેજ લોડિંગ લેશે મિત્રો અને પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, એના પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશે એટલે એડ આવશે, એડના અહીંથી કટ કરી લેવાની મિત્રો. આપણે એડ કટ કરશે એટલે આપણું આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું છે મિત્રો, આના પર ટચ કરવાનું એટલે અલાઇટ મોશનમાં રીડાયરેક્ટ થઈ જશે, પછી વેરીફાઈ લિંક આવશે, પછી ઇમ્પોર્ટ પ્રોજેક્ટ આવશે. આ રીતે તમારે ફૂલ પ્રોજેક્ટને એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું. તો અહીંથી બેક જઉં છું મિત્રો હું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરશો એટલે આ રીતે ઇન્ટરફેસ આવશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરે એ ફૂલ પ્રોજેક્ટને આપણે ઓપન કરી લઈશું. ખાલી તમે ફોટો એડ કરશો એટલે તમારું સ્ટેટસ મિત્રો રેડી થઈ જશે. આ રીતે મિત્રો આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. જોઈ લો મિત્રો, ટેક્સ ઇફેક્ટ આપેલું છે મિત્રો. ફોન્ટ મિત્રો આપણે ટેલિગ્રામ પર આપી દઈશું બંને ફોન્ટ, તો ત્યાંથી તમારે ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાના ફોન્ટને મિત્રો, અને તમારે ચેન્જ ફોન્ટ કરી લેવાના મિત્રો, નહીં તો આ રીતે ફોન્ટ નહીં આવે મિત્રો તમારે. તો ફોટો એડ કરીશું મિત્રો. પહેલાં ફોટો એડ કરવા માટે અહીંયા પ્લસનો આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું અને જે ફોલ્ડર પર ફોટો હોય એ ફોલ્ડર પર જઈ તમારો ફોટો એડ કરી લેવાનો મિત્રો. આપણે મિત્રો આ રીતે ફોટો લીધા પછી મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે ઝૂમ કરી લેવાનો ફોટાને મિત્રો. પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે ફોટાને એડજસ્ટ કરી લેવાનો મિત્રો. બેક જવાનું, સોંગની લાસ્ટમાં જઈશું, ફોટો પર ટચ કરવાનું, ઓપ્શન દબાવી દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો. સોંગ બેક જવાનું, સોંગની પહેલાં આવી જવાનું અને આ ફોટાને દબાઈ રાખવાનું અને આ રીતે બધાની નીચે લાવી મૂકી દેવાનું ફોટાને મિત્રો. અહીંયા મિત્રો દેવાનું, સોંગની ઉપર લાવી મૂકી દેવાનું આ રીતે મિત્રો. આ રીતે ફોટો એડજસ્ટ થઈ જશે મિત્રો અને આપણું સ્ટેટસ પણ મિત્રો રેડી થઈ જશે. અહીંયા ઉપર આવશું મિત્રો, અહીંયા પાર્ટિકલ ઓફ છે તો એના પર ટચ કરી ઓન કરી લેવાનું. તો આ રીતે આપણું સ્ટેટસ મિત્રો રેડી થઈ જશે. જોઈ લો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો અહીંયા ઉપર સેટિંગના તીર બાજુમાં તીરવાળા ઓપ્શન પર ટચ કરવાનું અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું, એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.